મહારાજાને પ્રણામ.
અખંડ સૌભાગ્યવતી બેટા તથાસ્તુ. આયે કીધું, આયે કીધું, આયે કીધું, આયે. મહારાજા, મહારાજા હું નથી.
તો મહારાજા તમે નથી તો આને રખે ડાયરા હામું, એટલે ડાયરા મોઢે જોવા મળે એમ.
ના, આ એમ
તો પછી
મહારાજા છોડી હું નથી.
તમે કોણ છો?
મારી બાજુમાં બેઠા ને, મારી જોડે બેઠા એ મહારાજા છે અને હું તો મોટો રાજો છું.
કોણ છો?
અરે પ્રધાન, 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 પ્રધાન.
હે? આયા આવ. એટલે અમારાથી તું મોટો રાજા.
ના, એમ એમ મેં કીધું.
આ બાજુ બી આવ, આ બાજુ.
મારે નથી આવું બાપુ, બાપુ, બાપુ.
સામાન્ય માણસ કહેવાય હું.
હા, એ સામાન્ય, સામાન્ય, સામાન્ય.
હા
એ બાપુ, એક વાત કરું?
હા
એ ઊભી રહી જાય થોડી બે મિનિટ.
હા,
એ બાપુ, એક વાત કરું? હું કચેરીમાં જ કેટલા ટાઈમ છે તમારા ભેગો સૌ.
હા.
મેં આખી જિંદગી તમારું કામ કર્યું, આખી જિંદગી પોતરા ઢેરા તમારે.
એ હું ગયો નથી.
અરે ભેરું ગાયું ઘોડા નથી. હે બાપુ, મેં કોઈ દી નહીં. આ ગધી કેની છે?
અરે ગધી નહીં, ગધી બોલાય.
હા, એ આ કેની છોડી?
એની દીકરી છે એમ.
હા, એ કેની ઢબુડી?
એટલે આ દીકરીને તું ઓળખતો નથી?
ના રે ના બાપુ, ઓળખાણ જો ને તો ખબર તો પડે કોની છોકરી છે,
આ કોની દીકરી છે?
કોની છે આ.
જે વડોદરાથી સૂર્યબાનુ અમારી કચેરીમાં ગાવા આવતા હતા ને, આ એની દીકરી છે.
હા હા હા.
એની બાની આંગળી પકડી અને આવતી હતી. આ ઈ દીકરી છે એનકા, અને મેનકાજી માં અંદર છે.
અરે
આ આ એનકા છે.
એ તો બેઠા બેઠા આંગળી સીધાય, ત્યાં પાસે એની પાસે ક્યાં ટાઢી હવા આવે
આ આમ જો કોટવા,
અને અમારી પાસે ક્યાં ઊની હવા આવે.
આ એનકા છે.
કોટ હવે કોટવા ગયો ખેતરમાં, એમાં તો આમાં તો ગયું બધું. એમાં તો હું ભલા માણા હું કામ
પણ હું તને ઓળખાણ આપું છું. આ એનકા છે, એનકા.
એ હું ઓળખાણ લઈ લઈશ.
આ નાની એવી હતી ને, આ ઈ દીકરી છે એનકા.
હા, મને ખબર છે બાપુ.
હું
દાદી વાર ઊભું ન રહેવાય, હંધિયો વાર થાય બાપુ.
હું તને ઓળખાણ આપું છું. આ એનકા અને મેનકા માં છે.
એ એ હું એનું નામ, ઠામ, ગામ બધું પૂછી લઈશ, મને બધું આવડે બાપુ. બે ટાઢોળાના બહુ હરખ બહુ પૂછવાનું.
અરે આમ તો આ એ
પણ એ હું કહી દઈશ.
આ એનકા છે.
હા, એ ભલે રહી.
થોડી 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 તું નાની હતી અને બાપુ એની કચેરીમાં તારા મમ્મી, તારા બા, તારા મધર ગાવા આવતા અને એ તારા બા, એ તારી બાના જુવાની અને એ બાપા એનો ડિસ્કો અને એ તારી બાનો ઘૂઘરો.
હા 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 આવતા હતા. હા, જોવાની. હા, એ મુજરો કે મુજરો
હા એ હા એ તારા બા વાહે લાખ રૂપિયા બગાડ્યા.
ઓર્ડરમાં ઓર્ડરમાં
હા ઓડમ તારા બા, તારા બા ક્યાં? તારી માં, તારી માં ક્યાં?
મારી માં એની નો મારતા.
તારી માં ક્યાં? એ અરે પટુ ઊભી તો રે, અત્યારે કેટલા વાગ્યા?
એ કોતવાલ,
ભલા મને તારે આવવા નવ વાગ્યામાં ચાલુ કરું તો તો મારું ગામ ભેગું થાય. હવે આ બાર વાગે ચાલુ કર્યું કોને જોવું તારવા? હું આ તારે ભલા મને વહેલું કરવું જોઈએ આવું.
એમાં એવું છે, આપણો વાંક નથી, આપણી પેલા ઓલા ગયા ને
આ એનો વાક છે.
ઈ જે સીતરીને ગયા છે ને એટલે.
એ થોડી તારમાં ક્યાં?
હા, મારી માને નો સંભાળતા, ઈ ગુજરી ગયા.
કામ હું થયું? સારું કર્યું. હું ભાવ આવ્યો?
એ મારા રોયા ગુજરી ગયા એટલે મરી ગયા એમ કે એનો ભાવ આવે.
તારી માં, તારી માં મરી ગઈ.
હા, એ ભાઈ એની માં નહીં, મારી મારી.
હા ભાઈ એને જ અરે પણ હું એના બાપુ આની પણ આ થોડી હમું હાથ હું આવીને ત્યાંની એના હમું જોઉં છું.
મારા મો કેમ હાથ સીધા છે? એમને મારા મો કેમ હાથ સીધા? અબ્બાસ એના અમે વાત કર,
એ છોકરી જવાબ એ બોલે ને એનો જવાબ હું દઉં છું.
એનો જવાબ દે.
એ થોડી તારી માં
હા, ગુજરી ગયા કીધું ખરા.
ગુજરી બજારમાં ગયા,
ગુજરી બજાર મને ગુજરી ગયા એટલે ઓફ થઈ ગયા, ઓફ થઈ ગયા એટલે.
મરી ગયા. અરે છોડી મરી તો આ દુનિયામાં બધાને જવું. આજ તારી માં મરી ગઈ, કાલ મારા બાપુ મરી જવાના.
હા, એ
એમ નહીં બાપુ, એ બાપુ આ એક વાત થાય છે પસ્તાપી.
આ બાજુ આવ, આ બાજુ આવ.
એમ નહીં બાપુ, આવું આવું હું ના નથી પાડતો. મરી તો આ દુનિયામાં બધાય જવું છે
જેનું નામ ધર્યું છે એનું નાસ્તો છે.
છે છે બાપુ. આજ આજે એની માં મરી ગઈ, કાલ મારે મરી જાવું, પણ કાંઈ વાંધો નાને કોઈ અફસોસ ન હોય.
હા,
આ તો જિંદગી છે. બાપુ એક વાત કરું, મેં કોઈ દી તમારી પાસે માગ્યું?
ના,
મેં કોઈ દી કાંઈ કીધું?
કાંઈ નહીં, નહીં,
કાંઈ એક શબ્દ બોલ્યો? પણ એક આપણે આનંદ કરી એ એક અલગ વાત છે.
અલગ વાત છે.
પણ આજ મારે આજ મારે માગવું છે, આજ માગું છે બાપુ.
આ બાજુ આવતું અમે હું માંગવું છે, હું માંગવું છે
આમ આ છોડી મને દઈ દ્યો ને, હું આમાં ગમે એને દાબી દઉં.
તો હું કામ
અને મારે એવું નથી, એવું નથી, એ જલપા એવું નથી.
લાડવા પેંડા લાગુ તો તો જલપા. અરે વાહ,
મેનકા
આઈ આઈ એનકા એનું હું છે.
મેનકા છે. હા હા.
હા હા, એ કાલ મારી ભેગી હતી ને રમવા માટે. આ બાપુ કાંઈ વાંધો નહીં, આ છોડી મને ગયું ને એ મારે દેવ દિવાળીના દિવસે એને એને પરણાવી અને કન્યાદાનનો લાભ મારે લેવો છે.
દિવસે બરાબર, એ વાત સાચી છે તારી.
એટલે મારે સંતાનમાં દીકરો કે દીકરી કાંઈ છે ને, એટલે બાપુ મેં માંગણી કરી કાંઈ કે મારું બોલવાનું એ હવળું છે પણ તમે અવળું સમજો છો, સમજી?
છે નહીં
એટલે આ છોરી મારે
ઓય રે ભલામણા, તારે કન્યાદાન કરવું છે એમ કે ને ભલામણા,
તારે એમ કેવું છે, કન્યાદાન કરવું છે તારે, એમ ચોખવટ કરવી જોઈએ.
અરે ભલા, અરે પણ ભલા માણસ, ભલા માણસ ભાઈ નો કહેવાય યાર.
એમ નહીં. હા,
કોઈ કોઈના મનમાં કેમ હોય, કોઈના મનમાં હું હોય.
તારે જો કન્યાદાન કરવું હોય તો હું તને રસ્તો બતાવું.
શેનો રસ્તો?
એક આવડું અમથું કુંડું લે અને સરપંચના ખેતરમાંથી કાળી માટી લેતો આવે, એ માટી એમાં નાખી અને તુલસી માનો રોપડો વાયો,
ઊંડું. હા, નાખી વાયવો
મોટા થાય,
મોટા થયા,
અગિયારસ આવે,
અગિયારસ આવી
ઠાકર લગન આવે ત્યારે તો આજે તુલસી માના વિવાહ કરે, કન્યાદાન કરે, એટલે તારું કામ થઈ ગયું.
ઠાકરના. હા, એ બાપભાઈ બેહો હવે, બાપા ખોટું ભલા મારા તારે મને આની ઉપાધિ બસ. ભલા મારા તું શાંતિ બે જા હેઠો માર ભાઈ. હવે હવે હજી આપણી કામ મારા આમ છે. એક તો ભલા મારા તારે, એક તો આમાં બધું હવે કાંઈ નહીં. હા, એક તો ટાયર ઘાસાઈ ગયા છે, નહીં હખડો રે મારો એ જીવ.
હવે રસ્તો બતાવો નહીં કઈ
હા હા, તારે લે લે સંગીત થવા દો,
સંગીત આવવા દ્યો.
સામે ઢગલો થઈને બેસી જાય.
બે જા.
કેટલા વાગ્યા? મોબાઈલ બોલો, કેટલા વાગ્યા? એમાં કઈ ટાઈમ બાઈમ છે જ નહીં.
એ આજ સાજણ સાજણ મેં કરા ને હવે સાજણ મારો જીવ જડી, એ હવે સાજણ લખાવ મારો જોડલે, ઓ એને વાંચું ઘડી ઘડી, ઓ એને વાંચું રે ઘડી ઘડી, ઓ હવે વાંચું હું ઘડી ઘડી. એક દી આવો ને રસીલા માર દેશ, એ જોવા તારી માતલડી. કદી આવો, કદી આવો ને લીલા મારદે જોવા તારી વાટલડી.
વિનુ મામા, આ તો ગામ કોઈ આવ્યું નહીં જોવા. મેં પહેલાં કીધું ભલે થાવ કર, મારા ભાગની વાત છે, ન થાય તો મને કોઈ અફસોસ નહોતો. પણ બધા વડીલો આવ્યા, બધાને આખા ગામને કહી આવ્યો હતો કે બાપા આવો તમે મને વેચો, કારણ કે દુકાનમાં દસ હજારનો માલ ન નાખી કોઈ ગ્રાહક ન આવે, વસ્તુ લેવાની કિંમત ન થાય. એમ કલાકારો છે, તમે મને વેચો બસ, આ ભાન જ મટી જાવ આ ગામનું, જિંદગીમાં ન આવું બસ. એવા છે છોકરા રમવાવાળા. પણ કોની પાસે કલા બતાવી એમ કે તમે છો મારા બાપ, આ તમને શરમ થઈ એટલે તમે આવીને આ બેસી ગયા ચાલો ભાઈ વ્યાસના દીકરા આવ્યા છે, ચાલે આપણે ભલે થાવ કરું, ભાગની વાત છે. આવા કલાકારોને ઓલું હું ડાયરો બેઠા હોય ને ઓય રમવાની મજા આવે એમ ભાવ થાય, સમજી ગયા? થાવ દે બળદેવ.
એ આવણ જાવણ કે ગયો કે ગયો બોલપતિ, આવણ જાવણ કે ગયો કે ગયો બોલપતિ.
હા, આજે એમ ચાલુ છે. હા હાલો, હા ભૂપેન્દ્રભાઈ પટેલ બોલે. અરે પધારે પધારે મુખ્યમંત્રી. હા બળદેવ ગાય છે. તમારું નામ શું?
એ આવણ જાવણ કે ગયો કે ગયો બોલપતિ. એ ગીતા ગીતા જીતે ગયો.